સમાચારોમાં વાત કરીએ વિસ્તારથી, તે પહેલા મહત્વના મળતા સમાચાર પર નજર કરીશું. ગુજરાતીઓ માટે અને ખાસ તો ક્રિકેટ રસિકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. હવે Gujarat ના જ નહીં પરંતુ અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય જે ક્રિકેટ મેચ રમાશે, વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમમાં આ મેચ રમાશે. આપને જણાવીએ, અમદાવાદના મોટેરા સ્ટેડિયમ મેચ રમાવા માટે તૈયાર થઈ જવા પામ્યું છે. આ પહેલા આ સ્ટેડિયમમાં નમસ્તે ટ્રમ્પ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હવે આ કાર્યક્રમ બાદ હવે મેચ રમાવા માટે આ સ્ટેડિયમ તૈયાર છે. Gujarat ના રસિકો અને ખાસ તો ક્રિકેટ રસિકો માટે મોટા અને સારા સમાચાર. વિસ્તારથી માહિતી સાથે સંવાદદાતા બિરેન જાદવ હાલ ઉપસ્થિત છે. મોટેરા સ્ટેડિયમ સજ્જ થયું છે બિરેન, અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ તરીકે નિર્માણ પામી રહ્યું હતું ને આખરે હવે આ જ સ્ટેડિયમમાં મેચ રમાવા માટેની જે તત્પરતા છે તે સામે આવી રહી છે. શું છે આ બાબતની વધુ જાણકારી?
જી બિલકુલથી 700 કરોડના ખર્ચે જ્યારે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ અમદાવાદ ખાતે બનીને તૈયાર છે, ત્યારે હવે એક્ઝેક્ટ એક વર્ષ પછી, એટલે કે જ્યારે 24 ફેબ્રુઆરીએ નમસ્તે ટ્રમ્પ જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ 24મી ફેબ્રુઆરીએ જે ટેસ્ટ મેચ અને T20 રમાનાર છે. અત્યારે હાલ હું મોટેરા સ્ટેડિયમ ખાતે, એટલે કે એની સામે એક ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં ઉપસ્થિત છું અને અહીંયા ઘણા બધા એવા ક્રિકેટ રસિકો છે જે તે અમારી સાથે જોડાયેલા છે. અત્યારે હાલ હું એક્ઝેક્ટ જે મોટેરા સ્ટેડિયમ છે તેની સામે છું. અહીંયા ક્રિકેટ રસિકો છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ કેટલા સમયથી અહીંયા રહો છો? ખાસ કરીને અહીંયા જ્યારે ક્રિકેટ મેચ રમાવા જઈ રહી છે, કેવી રીતની લાગણી આપની?
અમે અહીંયા છેલ્લા 15-16 વર્ષથી રહીએ છીએ અમદાવાદમાં અને સૌપ્રથમ કે ટેસ્ટ મેચ છે, વન ડે મેચ છે, T20 match છે, બહુ સારી રીતે એની વ્યવસ્થા કરવામાં આવી હતી અને 700 કરોડના ખર્ચે જેમ આયોજન કરવામાં આવ્યું છે મોદી સાહેબથી, એ પછી થોડું એનાથી પણ વધારે સારું અહીંયા મેચ રમવામાં આવશે. એ બાબતે સર્વેને બીજા બધા અમે કેટલા 15થી 20 છોકરા રોજ અહીંયા રમતા જ હોય છીએ મેચ, અને એ મેચ આવશે એ દિવસે બધા ભેગા થઈને જોવા જઈશું.
બીજા પણ યુવા છે આપણી સાથે જોડાયા છે. આપને પૂછીશ કે પહેલાં જ્યારે મોટેરા સ્ટેડિયમ હતું ત્યારે કેવો માહોલ રહેતો હતો, હવે શું માનો છો, હવે જ્યારે 24 ફેબ્રુઆરી અહીંયા મેચ રમાશે ત્યારે કેવો માહોલ હશે, શું લાગે છે આપને?
અત્યારની જે રીતે પરિસ્થિતિ છે એ પ્રમાણે હું જોવા જઈએ તો દર્શકો તો અત્યારે અલાઉડ નહીં હોય, બરાબર છે. તો એક ઘરથી એક સારું એક મનોરંજન કે આપણે ભારતીયોને ટીવીથી માધ્યમ દ્વારા, રેડિયોના માધ્યમ દ્વારા એક સારું એવું મનોરંજન પૂરું પડી રહેશે અત્યારે હાલના પરિસ્થિતિમાં. બસ એટલું જ.
આ ભાઈએ કીધું મનોરંજન પૂરું પડી રહેશે. આપ શું માનો છો, કેવી રીતનો માહોલ રહેશે અહીંયા અને જ્યારે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ એ પણ આપના ઘર આંગણે છે, કેવી લાગણી છે આપના?
લાગણી તો અમે જોવા જઈએ તો બહુ જ સરસ. અહીંયા સૌથી વર્લ્ડનું મોટામાં મોટું સ્ટેડિયમ છે. અહીંયા પબ્લિક, પછી લાઇટો બધું સરસ હશે. અને અહીંયા તો જોવા જઈએ તો આજુબાજુમાં તો બહુ જ અવાજ આવશે, એટલે અહીંયા બહુ જ મજા આવશે. જે
આપને પણ પૂછવા માંગીશ, કેવું માનો છો, કેવી રીતનો આપણામાં ઉત્સાહ છે, કેવો ઉત્સાહ છે? કારણ કે જ્યારે અહીંયા મેચ રમાશે તે પણ આંતરરાષ્ટ્રીય લેવલની જ્યારે મેચ છે, ઇંગ્લેન્ડ સામેની મેચ છે, શું માનો છો, કેવો માહોલ હશે અહીંયા?
હાલનો માહોલ પ્રમાણે જે કોરોના કાળ ચાલી રહ્યો છે એ પ્રમાણે જોવા જઈશું તો જે પહેલાંની જે ક્રિકેટ હતી એ પ્રમાણે પ્રેક્ષકનો તો એન્ટ્રી નહીં હોય. કે રીતનું ગાઈડલાઇન આપે છે, વેક્સિન આવે છે, એના ઉપરનું ડિફરન્ટ જાય છે કે પ્રેક્ષકોને અંદર એન્ટ્રી મળશે કે નહીં મળે. બાકી તો ઘરે બેઠી ટીવી ઉપરથી નિહાળવાની જ છે મેચ તો.
તો ચોક્કસપણે જે ક્રિકેટ રસિકો છે તે કહી રહ્યા છે કે એક ઉત્સાહ છે ખાસ કરીને તેમનામાં, કારણ કે જ્યારે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ અમદાવાદ ખાતે બનીને તૈયાર છે અને 24મી ફેબ્રુઆરીએ જ્યારે આંતરરાષ્ટ્રીય મેચો અહીંયા રમાશે ત્યારે અહીંયા લોકોમાં ઉત્સાહ તો છે જ. ફરી એકવાર પૂછીશું, આપ ખાસ કરીને કેટલા સમયથી આપ અહીંયા રહો છો? આપે કહ્યું કે મનોરંજન અહીંયા એક પૂરું પડશે, કેવી રીતે જોવો છો આખી વાતને?
આમ જોવા જઈએ આ વાતને તો બોર્ન ટુ અમદાવાદ, ઠીક છે, અને લાસ્ટ 17 વર્ષથી અમે અહીંયા સાબરમતી ખાતે રહીએ છીએ. એમ કહેવાય કે સ્ટેડિયમની બાજુમાં રહેવો એક અહેસાસ એવો છે કે જે પહેલાં મેચો રમાતી હતી, બરાબર છે, તો રાત્રે ડે નાઇટની જે મેચો હોય છે તો રાતનો જે ઘોંઘાટ, એક જુનૂન, બરાબર છે, એ એમ લોકોને આપણે છે ને આમ જોઈએ કે ખરેખર જોડાણ એક સાથે, આમ સમૂહ સાથે, બરાબર છે, લોકો ઉત્સાહ એટલો બધો આમ રસ લઈને મનોરંજન કરતા હતા, બરાબર છે. અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે, બરાબર છે, તો નાનું મોટું કંઈ બી વેપાર થતો હતો, પબ્લિક આવતી હતી, બરાબર છે, કંઈક આજુબાજુની સ્ટ્રીટ ઉપરથી કંઈક ને કંઈક નાનો મોટો વેપાર થતો હતો, બરાબર છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં એ કંઈ નથી, એટલે અત્યારનો જે ઉત્સાહ છે મેચનો એ એકદમ અત્યારે એકદમ કહેવાય કે ઠંડો છે, બરાબર છે. આ બધું અત્યારે ચાલી રહ્યું છે કોરોના કારણે જ, બરાબર છે. તો એ જ પરિસ્થિતિઓ છે અત્યારે હાલ.
કોરોનાની વેક્સિન હવે શોધાવાઈ છે, શું લાગે છે ફેબ્રુઆરી સુધી જો કોરોના વેક્સિન બની જાય, કોરોના મહામારી અહીંયાથી નીકળી જાય, આપ જોવા જશો મેચ?
લગભગ આપણે આમ જોવા જઈએ, જો વેક્સિન આવી જાય, ઠીક છે, તો મને એવું લાગે છે કે બધા જ હશે, જો બધાને અપ્રુવલ મળી જાય. પણ મને એવું લાગે છે જ્યાં સુધી જ્યાં વેક્સિન આવી જશે તો એને વેચતા વેચતા પણ એક વર્ષ થઈ જશે. સામાન્ય માણસ સુધી પહોંચતા પહોંચતા એક વર્ષ તો થવાનું જ છે. તો અહીંયા સામાન્ય માણસ પણ આવશે, મોટી હસ્તીઓ પણ આવશે. તો હું ધારું છું ત્યાં સુધી કે અમુક જ લોકો ત્યાં એન્ટ્રી મેળવી શકે, જો વેક્સિન આવી જાય તો પણ ફેબ્રુઆરી સુધી.
બીજા પણ યુવા છે, એમને પૂછીશું. જ્યારે નમસ્તે ટ્રમ્પ અહીંયા એક વર્ષ પહેલાં કાર્યક્રમ થયો, ત્યારબાદ સ્ટેડિયમ આપે જોયું છે, 1,10,000 લોકોની કેપેસિટી છે, એ પણ અમદાવાદમાં આ પ્રકારનું સ્ટેડિયમ કેવી રીતે જોવો છો?
નમસ્તે ટ્રમ્પ આવ્યા પછી તો ત્યાં અમે એન્ટ્રી અવેલેબલ નથી, બરાબર. એની પહેલાં જ્યારે નમસ્તે ટ્રમ્પ આવ્યો ત્યારે અમે અંદર ગયા હતા. સારું એવું બધું રોમાંચક એવું સ્થળો બધા અંદર જે બહારથી આવ્યા હતા, અધર સ્ટેટના બધા પર્સન આવ્યા હતા, એ પ્રમાણે જોવા જઈએ તો ખૂબ પબ્લિક હતી. અને પબ્લિક આવ્યા પછી પણ થોડું આ મહામારીના કારણે વધ્યું છે કોરોનાનું, એ જે ટ્રમ્પ આવ્યા પછી. એ અત્યારે તો આટલું કહેવા માગીશ, બીજું કંઈ કહેવું.
તો સ્પષ્ટપણે જે યુવાઓ છે તે કહી રહ્યા છે કે જ્યારે T20 અને ટેસ્ટ મેચ જ્યારે અમદાવાદમાં રમાવા જઈ રહી છે, એક અનેરો ઉત્સાહ તેમનામાં છે. યુવાઓ કહી રહ્યા છે કે જ્યારે ઘર આંગણે આ પ્રકારનું મનોરંજન હશે ત્યારે અવશ્ય તેઓ મેચ જોવા માટે જશે.
આભાર બિરેન, સમગ્ર સંવાદ સાથે જોડાયા અને આ માહિતી પૂરી પાડી દર્શકોને તે બદલ. Gujarat ના ક્રિકેટ રસિકો માટે જે મોટા અને સારા સમાચાર કે હવે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ જે તૈયાર થઈ ગયું છે અને મેચ રમાવા માટે આ તૈયાર સ્ટેડિયમ સજ્જ થયું છે, ત્યારે આ પહેલાં આ સ્ટેડિયમ અંતર્ગત જ આપણે જોયું હતું મોટી સંખ્યામાં જ્યાં લોકો એકત્રિત થયા હતા અને નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ યોજાયો હતો.